Gondal તાલુકાના ત્રાકુડા ગામે સરકારી જમીન કૌભાંડ મુદ્દે પૂર્વ તલાટી મંત્રી ધર્મેશ હાપલિયા વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ થઈ છે. વર્તમાન તલાટી ભાવેશ ઉદેશીની ફરિયાદને આધારે તાલુકા પોલીસે બીએનએસની અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધી પૂર્વ તલાટી મંત્રી ધર્મેશ હાપલિયાની ધરપકડ કરી છે. હોદ્દાનો દુરુપયોગ કરીને ધર્મેશ હાપલિયાએ પ્રતિ ચોરસ મીટરના 1100 રૂપિયાના ભાવે અંદાજે 70 લાખની કિંમતની જમીન વેચી નાખવાનો આરોપ છે. હાલ તો તાલુકા પોલીસે પૂર્વ તલાટી મંત્રી ધર્મેશ હાપલિયાની પૂછપરછ શરૂ કરી છે. પ્રાથમિક તપાસમાં ખુલાસો થયો છે કે આરોપી ધર્મેશ હાપલિયા 10થી 12 વર્ષ એક જ ગામમાં નોકરી કરતો હતો. ગ્રામજનો પાસેથી રૂપિયા લઈ આરોપીએ પ્લોટનું વેચાણ કર્યું હતું. જો કે આ કૌભાંડમાં અત્યાર સુધીમાં અન્ય કોઈના નામ ખુલ્યા નથી.
તલાટી કમ મંત્રી ધર્મેશભાઈ રત્નાભાઈ હાપલિયા રે રાજકોટ, જે તે વખતે ત્રાકુડા ખાતે તલાટી કમ મંત્રીમાં ફરજ બજાવતા હતા. તે દરમિયાન તેઓએ કુલ 44 પ્લોટો ને સનદ આપી દીધેલી હોય, જેની પ્રતિ ચોરસ મીટરના ભાવ 1100 લેખે કુલ રૂપિયા 70 લાખની જે કિંમતી જમીન બાબતે નકલી સનદ આપી દીધેલી હોય. જે અનુસંધાને એમાં એવું જાણવા મળેલ છે કે આ જે સનદો છે તે તાલુકા વિકાસ અધિકારી તથા સર્કલ ઇન્સ્પેક્ટરની ખોટી સહીથી અને સિક્કાથી કરી અને સનદ આપી દીધેલી હોય.
જમીન કૌભાંડને લઈ ગોંડલ તાલુકા કોંગ્રેસ પ્રમુખ હર્ષદસિંહ ઝાલાએ લગાવ્યા ગંભીર આરોપ. કૌભાંડમાં પૂર્વ તલાટી મંત્રીની સાથે ગ્રામ પંચાયતના સરપંચ, સભ્યો, ટીડીઓ સહિતના લોકોની મિલીભગત હોવાનો આરોપ લગાવ્યો. એટલું જ નહીં, અધિકારીઓને ચોરસ મીટર દીઠ 300 રૂપિયાની લાંચ આપવામાં આવી હોવાનો પણ હર્ષદસિંહ ઝાલાએ આરોપ લગાવ્યો. પૂર્વ તલાટી મંત્રીને બલીનો બકરો બનાવી મોટા મગરમચ્છોને બચાવવાનો પ્રયાસ થતો હોવાનો આરોપ લગાવી કોંગ્રેસે તટસ્થ તપાસની માંગ કરી.
સરપંચ, એની બોડી, તાલુકા પંચાયતના કર્મચારી, તત્કાલીન તાલુકા પંચાયતના અધિકારી, બધાની મિલીભગત હોવી બને છે આમાં. કારણ કે ફક્ત એક તલાટીને બલીનો બકરો બનાવી અને જે મોટા મગરમચ્છો છે એને બચાવવાની તૈયારી ચાલતી હોય એવું અત્યારે લાગી રહ્યું છે.